મહેસાણાના ગિલોસણમાં સરપંચ ઉમેદવારીમાં ગેરરીતિ સામે આવી. ગિલોસણના સરપંચની ઉંમર નાની હોવાનો ખુલાસો થયો છે. એકવીસ વર્ષ પૂરા થયા નથી છતાં સરપંચ બની ગયા. અફરોઝ પરમારની ઉંમર એકવીસ વર્ષ ન હતી તેવો ખુલાસો થયો છે. અફરોઝ પરમારે ઉમેદવારી ફોર્મમાં એકવીસ વર્ષ બતાવ્યા હતા. એલસીમાં જન્મ તારીખ સાત જાન્યુઆરી બે હજાર પાંચ છે. આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં જન્મ તારીખ આઠ ડિસેમ્બર બે હજાર ચાર છે. મહેસાણા ટીડીઓએ તપાસનો અહેવાલ પ્રાંતને સોંપ્યો છે. અહેવાલમાં બે અધિકારીઓની ભૂલ સામે આવી છે. તત્કાલીન ચૂંટણી અધિકારી નયન પ્રજાપતિ ભૂલ, મદદનીશ ચૂંટણી અધિકારી જિગ્નેશ સોલંકીની ભૂલ સામે આવી. એકવીસ વર્ષ પૂરા થયા નહીં તેની વિગતો ફોર્મમાં છુપાવવામાં આવી છે.
એ મેન બેઝિક ભૂલ ચૂંટણી અધિકારી જે તે વખતે નારાયણકુમાર પ્રજાપતિ કરીને છે અને અત્યારે અમારે ત્યાં વિસ્તરણ અધિકારી તરીકે ફરજ બજાવે છે તાલુકા મહેસાણા ખાતે, અને મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે મદ જિજ્ઞેશ કુમાર સોલંકી છે, એ એ અત્યારે જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અમારે ત્યાં. એટલે જે તે વખતે એમને એ બંનેની ભૂલના કારણે પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે કે એમને એ એ બંનેની ભૂલના કારણે આવું.
આ સ્પષ્ટપણે આ તાલુકા વિકાસ અધિકારી શ્રીના આજે અહેવાલ મળ્યો છે, જે મુજબ ગિલોસણ ગ્રામ પંચાયતમાં જે ચૂંટાઈને ઉમેદવાર સરપંચ તરીકે ચૂંટાયેલા છે એમની ઉંમર એમના અહેવાલ મુજબ વીસ એકવીસ વર્ષ કરતા ઓછી છે એવું જણાવેલ. જ્યારે ઉમેદવારી પત્ર જ્યારે આરઓને રજૂ થયેલું ત્યારે એમના ઉંમર એમને પોતે એકવીસ વર્ષ તેવી બતાવેલી છે, જેના આધારે આરઓસીએ નિર્ણય લીધેલો હતો અને એના કારણે ફોર્મ મંજૂર પણ થયેલું હતું અને ચૂંટણી પણ થઈ અને એમાં ચૂંટણીમાં એ વિજેતા તરીકે પણ જાહેર થયેલા છે. આ દરખાસ્ત ટીડીઓશ્રીએ મોકલેલી છે, જે અમે મહેરબાન કલેક્ટર સાહેબને પણ મોકલી આપી છે અને સાહેબ તરફથી જે આગળની સૂચના છે તે મુજબની આગળ.
હમણાં થોડા સમય પહેલા જ કહી શકાય સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે યોજાઈ હતી અને સમગ્ર ચૂંટણી બાદ જે છે તમામ ગામોમાં જે સરપંચ તરીકે જે ચૂંટાયા છે એમનો વરઘોડો પણ નીકળી ગયો, ખાસ મીઠાઈ પણ વેચાઈ ગઈ. ત્યારબાદ તંત્રને ખ્યાલ આવ્યો કે સરપંચ જે છે એક ગામના નાની ઉંમરે સરપંચ બની ગયા છે. સમગ્ર જો વાત કરવામાં આવે તો મહેસાણાના ગિલોસણ ગામના સરપંચની ચૂંટણીનો મુદ્દો છે હાલમાં ટોક ઓફ the town બન્યો છે. ખાસ વાત કરીએ તો અફરોઝ પરમાર નામની જે મહિલા જે છે આ ગામના મહિલા સરપંચ જે છે તરીકે ચૂંટાયા છે. ખાસ વાત કરીએ તો ઉમેદવારે ઉમેદવારી ફોર્મ ભરતી વખતે એકવીસ વર્ષ બતાવ્યા હતા, એટલે કે એલસીમાં જન્મ તારીખ સાત જાન્યુઆરી બે હજાર પાંચ છે, ત્યારે તેમની આધાર કાર્ડમાં અને ચૂંટણી કાર્ડમાં જન્મ તારીખમાં આઠ ડિસેમ્બર બે હજાર ચાર છે, એટલે બંને જન્મ તારીખમાંથી એકમાં પણ એકવીસ વર્ષ જે છે પૂરા નથી થયા. અને સમગ્ર મામલે હાલ મહેસાણા ટીડીઓ ટીડીઓ છે તપાસના આદેશ જે છે ખાસ સોંપવામાં આવે છે. એટલે ખાસ ખાસ વાત કરવામાં આવે તો એકવીસ વર્ષ જેટલી ઉંમર નહીં થઈ હોવા છતાં પણ આ ગામના મહિલા સરપંચ જે છે ચૂંટાઈ ચૂક્યા છે અને લોકોએ તેમને ચૂંટી પણ કાઢ્યા છે. પરંતુ સવાલ અહીંયા એ ઉભા થઈ રહ્યા છે કે ખાસ વાત કરવામાં આવે તો આ મહિલા સરપંચે પોતાનું સોગંદનામું એફિડેવિટ પણ રજૂ કર્યું છે અને તે સમય દરમિયાન કેમ ખોટી તારીખ દર્શાવવામાં આવી ઉમેદવાર તરફથી એ પણ એક સવાલ છે. તો સાથે વાત કરીએ તો તંત્રને પણ આધાર કાર્ડ અને જે પુરાવા રજૂ કરવામાં આવતા હોય છે એ સમગ્ર પુરાવાની અંદર પણ ખાસ જે નોંધ કરવામાં આવતી હોય છે એ નોંધ પણ કેમ ના જોઈ અને ખ્યાલ કેમ ના આવ્યો કે આ મહિલાની ઉંમર જે છે હજુ એકવીસ વર્ષ પૂર્ણ થઈ નથી.
સમગ્ર મામલો એવી રીતે પ્રકાશમાં આવ્યો કે જ્યારે રાજ્ય સરકાર દ્વારા જે કહી શકાય કે નાની વયના સરપંચોનું એક લિસ્ટ તૈયાર કરવા કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને તે દરમિયાન જે ઉંમરની ગણતરી કરતા આ સમગ્ર મામલો સામે આવ્યો અને તંત્ર રહી રહીને જાગ્યું અને સમગ્ર પર્દાફાશ થયો છે. ત્યારે ખાસ અહીં વાત કરીએ તો આની અંદર કોણ જવાબદાર જે છે તેના સામે કાર્યવાહી પણ કરવામાં આવશે. એટલે ટીડીઓ એટલે કે જે ચૂંટણી અધિકારી જે છે એમાં ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા અધિકારીઓ જે છે, જે ફોર્મ ચકાસણી કરતા હોય છે, એમની સામે પણ કાર્યવાહી થઈ શકે છે. હાલમાં પ્રાંતને જે છે સમગ્ર અહેવાલ જે છે સુપ્રત કરવામાં આવ્યો છે અને પ્રાંત જે છે તેમજ રાજ્ય કક્ષા લેવલે ચૂંટણી અધિકારી જે છે, ચૂંટણી પંચ જે છે નિર્ણય લેશે. પરંતુ સવાલ અહીંયા ઉભા ઉભા એ થઈ રહ્યા છે કે આવી ગંભીર બેદરકારી કેમ કેવી રીતે થઈ ગઈ એ પણ એક મોટો સવાલ છે. મુકેશ જોશી, Gujarat First, Mehsana.